રેંટલાવગામે રોડ ક્રોસ કરતા વૃદ્ધને બાઇક ચાલકે અડફેટમાં લીધા. બાઇક ચાલક સહિત વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ થતા હોસ્પિટલ ખસેડાયા. રેંટલાવગામે રોડ ક્રોસ કરી પોતાના ઘરે આવતા એક 72 વર્ષીય વૃદ્ધને પૂરપાટ ઝડપે R15 bike હંકારી જતા ચાલકે અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં વૃદ્ધ ગંભીર રીતે ઘાયલ બન્યા હતા, જ્યારે બાઇક ચાલક પણ માર્ગ પર પટકાતા તેને પણ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પારડી તાલુકાના રેંટલાવ ગામમાં ગત મંગળવારની સાંજે 7:15 વાગ્યે પટેલ ફળિયામાં રહેતા 72 વર્ષીય ધીરુભાઈ કાનજીભાઈ પટેલ તેમના ઘર સામેનો રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે ઉદવાડા રેલવે સ્ટેશન તરફથી Yamaha R15 motorcycle number GJ 15 DL 5082નો ચાલક વિકીભાઈ હરેશભાઈ પટેલ રહે ઉદવાડા પૂરપાટ ઝડપે અને બેદરકારીથી બાઇક ચલાવી લાવી ધીરુભાઈને અડફેટમાં લીધા હતા. આ અકસ્માતમાં ધીરુભાઈને માથા, મોઢા અને કમર અને જમણા હાથ અને બંને પગમાં ગંભીર ઈજાઓ થઈ હતી. સાથે બાઇક ચાલક વિકીભાઈ પણ માર્ગ પર પટકાયો હોવાથી તેને પણ ઈજાઓ થતાં બંનેને પારડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેમાં ધીરુભાઈની આઈસીયુ વોર્ડમાં સારવાર ચાલી રહી છે. અકસ્માત બાબતે ધીરુભાઈના પુત્ર દિનકરભાઈએ પારડી પોલીસ મથકે બાઇક ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.